હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આજના આ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ લક્ષ્મી તરુના ઝાડ વિશે. હા ફ્રેન્ડ્સ, વિડીયોમાં દેખાતું આ એક તેલ આપતું વૃક્ષ છે, જેને Simarouba glauca તરીકે ઓળખવામાં આવે છે. સીમારુબાને સામાન્ય રીતે સ્વર્ગનું વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષને ભારતમાં લક્ષ્મી તરુ, સીજબા, પિતોજબા વગેરે જેવા નામથી ઓળખવામાં આવે છે. આ વૃક્ષની પરિપક્વતાનો સમય 6થી 7 વર્ષ સુધીનો હોય છે. ત્યારબાદ તેના ફૂલ ડિસેમ્બરમાં આવવાની શરૂઆત થાય છે. તેના ફળ એપ્રિલ અને મે મહિનામાં પાકી જતા હોય છે. કાચા ફળ લીલા અને પાકેલા ફળ કાળા રંગના હોય છે. તેનો ઉપયોગ આઈસ્ક્રીમ અને વનસ્પતિ ઘી બનાવવા માટે થાય છે. તેના તેલનો ઉપયોગ સારી જાતના સાબુ બનાવવા, પાવડર બનાવવા, રંગકામમાં, પોલિશ, દવાઓ તેમજ મીણબત્તી વગેરે બનાવવામાં પણ થાય છે. આ ફળમાંથી મેળવવામાં આવતું તેલ ખાવામાં પણ ઉપયોગી હોય છે. આ ફળમાંથી તેલ મેળવી લીધા બાદ જે ખોળ બચે છે એમાં ઉત્તમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ હોવાથી સેન્દ્રિય ખાતર તરીકે વપરાય છે. વૃક્ષના પાંદડા ખાતર તરીકે, છાલ દવા બનાવવા તેમજ લાકડું ફર્નિચર, માચીસ વગેરે બનાવવા માટે ઉપયોગમાં આવે છે. લક્ષ્મી તરુનું આ વૃક્ષ સર્વદા લીલુંછમ રહે છે. તે ગરમીમાં શીતળ છાંયો આપે છે. મિત્રો, તમે આ વિડીયોમાં લક્ષ્મી તરુના કાચા તેમજ પાકેલા ફળ પણ જોઈ શકો છો.
जब भाकरे बाकरे पानी काढवा तहा भाकरे बनावे मागो तहा भाई ते ने बाल मान सब तो काली तक ना। वाटकी ना मत करी निकालबो हवा नहीं मानते काय।
आपले दासरे का नहीं ना।
मोठा वाटका है ना हो। पण ताली ते आमने अठ रहना तहा अठून फोन के तहा जो अठा ना अठून माजू नाजू के हेवा तहा जो खरगो बाज कर हवा एकला जेसले एक तो।